Hello guys, welcome back to our YouTube channel. તો આજે ત્રીજો દિવસ છે અમારો આગ્રામાં. તો અમે હવે બધા છે ને ચેકઆઉટ કરીએ છીએ હોટલમાંથી અને જઈએ છીએ બીજે. તો જ્યાં જઈશું ત્યાં તમને કહેતા રહીશું. અને જો બધાને લગેજ બતાવું, લગેજ લગેજ લગેજ, બધા લગેજ જ. આ બી લગેજ જ તો તને લઈને આવવાની હતી અહીંયા. આ બધા લગેજ છે. જો આ જો આઈને બે જાય અથવા કે હોઈ જાય. બધા તૈયાર થાય છે ને પછી અમે નીકળીએ.
ગાઈસ, અમે હવે હોટલમાં ચેકઆઉટ કરીને હવે બીજે જઈશું, મતલબ કે હવે મથુરા બાજુ જવાનું, તો અમે એ બાજુ હવે હોટલ લેશું અથવા અમારા રિલેટિવના ઘરે જતા રહીશું. તો આ બધા રેડી થઈ ગયા છે અમારા લગેજ લઈ લઈને. તો હવે અમે તમને, તમે કન્ટિન્યુ રહેજો, અમે તમને બતાવતા રહીશું કે આગળ અમે શું શું કર્યું.
ને બસમાં બેઠા હતા પણ બ્લોગ બનાવવાનો ટાઈમ ના રહ્યો અમને. તો અમે બબલી દીના ફઈના ઘરે આવ્યા છીએ. તો અહીંયા આજે ખાવાનું છે, તો બધા ફોનમાં પડ્યા છે ને એ બધું છે.
હવે અહીંયા જમવાનું છે.
તો અહીંયા જમીને અમે અહીંયા જ રોકાણા છીએ આજનો દિવસ. આ એ કાલે અમે ફરવા જઈશું પાછા, તો બતાવશું તમને. તો અત્યારે અમે ખાવા બેસીએ છીએ, પછી તમને
આજનો દિવસ અમે ક્યાં નહીં જવાના, આજનો દિવસ અમે રેસ્ટ કરવાનો છે.
તમે
એટલે આજ થોડો નાનો એવો જ બ્લોગ આવશે, પણ તોય તમે જોજો, અમે કાંઈક મસ્તી મસ્તી કરવી તો આવી જશે.
પછી અમે મળીએ બ્લોગમાં.
અમે હવે પછી સાંજે મળીએ.
આજે આખો દિવસ સૂતા જ છીએ અને હવે અમે રાત્રે બારે ગુલ્ફી ખાવા આવ્યા છીએ બાઇક પર. તો બસ મળીએ તમને.
ધીરે.
ગાઈઝ, અમે ફરવા નીકળ્યા છીએ અડધી રાતે,
ત્રણ ગાડીઓ આગળ ગઈ.
તો અમે વાય રહી ગયા છીએ, કાંઈ કોઈને પડી જ નથી.
તમે ઉડી ગયા હો તો લઈ લે.
ડાયરેક્ટ ટાંકીમાં ના જતી રહી. ગાઈઝ, એ તો આગે ચલે ગયે.
ગાઈઝ, આ લોકો આગળ વયા ગયા અને અમે એમની વાય વાય આગળ આવતા રહ્યા. તો ગાઈઝ, અમે લોકો આવી ગયા, ચારે ચાર ગાડી અમારી આવી ગઈ. અમે થોડાક આગળ વયા ગયા તો પાછા રિટર્નમાં આવી ગયા. મને બતાવો. ગાઈઝ, આ શોર શરાબો એટલો બધો એટલો બધો હે ને, નકરો હોર્ન પર હોર્ન બધા માર્યા જ કરે, માર્યા જ કરે. ગાઈસ, આ બધું દિલ્હી હો. હાય હાય, ઝુડિયો આવી ગયો. કાલે કપડા લેવા આવવું પડશે.
તમે લોકો વ્લોગમાં જોતા રહેજો. આજ તો અમે રેસ્ટ પર હતા એટલે આજે થોડો નાનો એવો વ્લોગ આવ્યો, પણ કાલ અમે પાછા બીજે ક્યાંક ફરવા જશું ને તો મોટો આવશે.
એટલે આજે થોડો નાનો એવો બ્લોગ આવે, કાલ મોટો આવશે.
આજે આ નાના વ્લોગ આરે અમને એક્સેપ્ટ કરી લેજો. ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.
આપ તો બહુત ડાય હો. જો ગાઈસ, બધા બેઠા હે.
આનો હું દાંત પડે.
તો ગાઈસ, બે ગાડી અહીંયા છે, અમારી ત્રીજી છે. પૂજા અને બબલીની ગાડી આગળ વહી ગઈ.
કલ્યાણ.
એટલી ગરમીમાં હે ને તમારે રાતે જ બહાર નીકળવાનું બહુ મજા આવે.
પણ અહીંયા જરા એટલી ગરમી નહીં લાગતી અમને જેટલી અમદાવાદમાં લાગે.
હા, જેટલી અમદાવાદમાં ને એટલી અહીંયા નથી.
અમદાવાદમાં તો સખત ગરમી લાગે.
ગાઈસ, અહીંયા રાતનું વાતાવરણ બહુ મસ્ત છે. કીસું છે.
એલા કિસ્સું યાર, હું માનું કિસ્સું યાર.
આ એક ગાડી, આ બીજી ગાડી, આ ત્રીજી ગાડી અને અમારી ચોથી ગાડી. જો એક, હવે આ ત્રણ, હા ચાર.
વિડીયો જોવા મને લેતા બી નથી યારે, બહુ જબરા થઈ ગયા. અને અહીંયા વિમાન, હું બી જાઉં છું વિડીયો જોવા. ગાઈઝ, અમે અહીંયા ઊભા છે એવી કારણ વગરના, ખાલી હવા લેવા.
ને જો બે લાઈન બેઠા, મારા હાથમાં એક નથી.
ફાલુદા મતલબ ફાલુદા જેવા ફાલુદો ક્યાં હે?
કાંઈ નહીં હોય, એક મારી છે એમાંથી.
બદામ શેક છે અંદર આઈસ્ક્રીમ.
ગુલ્ફી ખાઈને આયા ને હવે આ લોકો બદામ શેક ખાવા આયા.
ફાલુદો હે, ये મગજ ફાલુદો હે, બદામ શેક હે.
બદામ શેક ખાવા આયા. આને તો ફાલુદામાં ખબર નથી પડતી.
બદામ.
વયો જાતું અહીંથી.
આમાં આવું ભાઈ એટલે મને ફાલો લાગ્યો.
બુદ્ધિ વગરનો બધા સહી.
તો ગાઈસ, તમે ખાઈને.
પી લીધો છે, આને જ પીધો, બાકી કોઈ.
તારું બોલ બદામ શેક નું. गाइस, इसको बादाम शेक पसंद नहीं आता है तो हमने सोचा बादाम शेक में से बादाम हटा हटा के जब शेक लेके आएंगे इसके।
મુझे बादाम से अच्छा लगा पर बादाम थी. ગાઈઝ, તો અમારો અહીંયા ડે થ્રી ફિનિશ. તો અમે હવે સુવા જઈએ છીએ, કપડાં ચેન્જ કરશું. જો તમને બ્લોગ ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાય. અને નેક્સ્ટ બ્લોગ માટે રેડી રહેજો. બાય બાય, કાલે મળીએ.